AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીએ અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ કાર્યાલય ખાતે બેઠક યોજી. સાબરકાંઠા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીનું મોડાસા ખાતે ઢોલ નગારાના તાલે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાર્યકર્તાઓ કોંગ્રેસ જિંદાબાદના નારા લગાવ્યા. અરવલ્લી જિલ્લા સંગઠન અને કાર્યકર્તાઓ સાથે બેઠક કરી. અરવલ્લી જિલ્લાની બેઠક માટે સંગઠનાત્મક ચર્ચા કરાઈ. તુષાર ચૌધરી દ્વારા વડોદરા સીટ કે સાબરકાંઠા સીટ ભાજપ ઉમેદવાર મેદાન છોડી રહ્યા છે. કોંગ્રેસ પદાધિકારીઓ, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશોક નાઈ, હિંમતનગર, સાબરકાંઠા.
કોંગ્રેસ પક્ષે ઉમેદવાર તરીકે મારી સાબરકાંઠા લોકસભા બેઠક પર પસંદગી કરી છે. ગત વિધાનસભાના સમીકરણો આપ જોશો તો આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીમાં મોટાભાગે મતોનું વિભાજન થયું હતું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે જે મતો આમ આદમી પાર્ટીને મળેલા એ સીધા આ વખતે કોંગ્રેસ પક્ષને મળશે. એટલે આ સીટ પર કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે. હજી અમે તો ફોર્મ નથી ભર્યું, માત્ર ઉમેદવાર તરીકે અમને જાહેર કરવામાં આવ્યા છે. એટલામાં જ હરીફ પાર્ટીના ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ અહીંયા કેટલી મજબૂત છે અને કોંગ્રેસ હવે જીતવા જઈ રહી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હારના ડરથી ઉમેદવારી ખેંચી રહ્યા છે.
એ કયા કારણોસર જે જાતિવાદનું સમીકરણ નડ્યું હતું ઠાકોર અને ડામોર, એના કારણે પાછી ખેંચ્યું, શું લાગે છે આપને? શું કેવું?
એ એમનો વ્યક્તિગત પ્રશ્ન છે, હું શું કહી શકું? કે કારણ કે કોંગ્રેસ કોઈ જાતિવાદમાં માનતી નથી, કોઈ ધર્મવાદમાં માનતી નથી. સર્વધર્મ સમભાવ ને સર્વ જાતિ સમભાવથી અમે આ ચૂંટણી લડીશું. એટલે અમારે કોઈ જાતિગત રાજકારણ કરીને અમારે મતો લેવા નથી. પણ કોંગ્રેસના ભૂતકાળ ભવ્ય છે. 70 વર્ષ કોંગ્રેસે આ દેશમાં રાજ કર્યું છે. કોંગ્રેસનો આઝાદીની લડાઈમાં પણ કોંગ્રેસનું યોગદાન છે. એટલે અમારા જે કરેલા કાર્યો છે એના પર અમે આ ચૂંટણી લડીશું.
કેટલા મતોથી વિજય થશો, શું લાગે, શું કહેવું થાય આપનું?
નહીં, મતોથી વિજયની વાત તો મતદાન થાય પછી કહી શકાય. અત્યારે તો હજી અમે પ્રારંભિક તબક્કામાં છે.
ઓકે.